હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી, ઉપવાસમાં ખવાય તેવી તલ અને સિંગદાણાની સુખડી. તો આ સુખડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સોફ્ટ પણ છે, તો નાના બાળકોથી લઈને વડીલો પણ ખાઈ શકે છે અને ખૂબ જ હેલ્ધી પણ છે. તમે બાળકોને આ સુખડી રેગ્યુલર ખવડાવી શકો છો અને આને બનાવવી ખૂબ જ આસાન છે. તો ચાલો જોઈએ આ સુખડીની રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરાળી સુખડી બનાવવા માટે આપણે એક બાઉલ તલ લઈશું અને એક બાઉલ સિંગદાણા લઈશું. તમે આ બંનેની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો. તો સિંગદાણા લઈશું એ આપણે ચેક કરીને લઈશું, સિંગદાણાનો દાણો બગડેલો ના હોય, અને તલને આપણે સાફ કરીને લઈશું. હવે આપણે એક મોટી કઢાઈ લઈશું અને એમાં સિંગદાણા ઉમેરી લઈશું. તો અહીંયા સિંગદાણાની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી લઈ શકો છો. હવે આપણે આ રીતે હલાવતા જઈશું અને સિંગદાણાને સારી રીતે શેક શેકી લઈશું. તો અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે ફૂલ ફ્લેમ પર સિંગદાણાને શેકવાના નથી, કેમ કે ફૂલ ગેસ પર આપણે શેકીશું તો ઉપરનું જે એના ફોતરા હશે એ કાળા થશે, પણ એના અંદરનો જે ભાગ હશે એ શેકાશે નહીં. માટે આપણે અહીંયા સ્લો ટુ મીડિયમ ગેસ પર જ સિંગદાણાને શેકતા રહીશું અને આ રીતે કોન્સ્ટન્ટ હલાવતા રહેવાનું છે. તો હવે સાતેક મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો આ રીતે ઇઝીલી ફોતરું નીકળી જાય તો સમજી લેવાનું કે સિંગદાણા શેકાઈ ગયા છે. ગેસ ઓફ કરી લઈશું અને આ સિંગદાણાને એક પ્લેટમાં લઈ લઈશું અને ઠંડા થવા માટે રાખીશું. હવે એ જ કઢાઈમાં આપણે તલને શેકી લઈશું. તો તલની ક્વોન્ટિટી પણ તમે ઓછી કે વધારે કરી શકો છો અને તલને પણ સિંગદાણાની જે રીતે શેકતા હતા એ રીતે સ્લો ટુ મીડિયમ ગેસ પર જ શેકીશું. તો અહીંયા પણ તલને પણ આપણે કોન્સ્ટન્ટ હલાવતા જઈશું અને શેકીશું. તો હવે તલ પણ સારી રીતે શેકાઈ ગયા છે. ગેસ ઓફ કરી દઈશું અને તલને પણ આપણે ઠંડા થવા માટે એક પ્લેટમાં લઈ લઈશું. અને હવે સિંગદાણા ઠંડા થઈ ગયા છે, તો આપણે આ રીતે એના પરથી ફોતરા નીકાળી લેવાના છે. તો આ રીતે તમે ફોતરા ઇઝીલી કાઢી શકો છો. અહીંયા હવે આપણે બધા જ ફોતરા સિંગદાણાના નીકાળી લીધા છે.
અને હવે એક મિક્સર જાર લઈશું અને એમાં બધા જ સિંગદાણા એડ કરી દઈશું અને આને આપણે અધકચરા ક્રશ કરવાના છે. તો આને નોનસ્ટોપ ચાલુ નથી રાખવાના, આપણે ચા ઓન ઓફ કરતા રહીશું અને આ મિક્સચરમાં ક્રશ કરવાનું છે, જેથી એનું મોઇશ્ચર નીકળે નહીં. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે ક્રશ કરવાના છે. હવે આપણે એવી જ રીતે આપણે તલને પણ ક્રશ કરી લઈશું. તો તલ પણ આપણે અધકચરા જ ક્રશ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, તલ પણ સરસ રીતે ક્રશ થઈ ગયા છે. તો હવે આપણે ક્રશ કરેલા સિંગદાણા અને ક્રશ કરેલા તલને મિક્સ કરી દઈશું. હવે આપણે ગોળ લેવાનો છે. તો ગોળને આ રીતે આપણે સમારીને જ લઈશું, જેથી ઇઝીલી ઓગળી જાય. અને હવે આપણે એક કઢાઈ લઈશું, એમાં આપણે આ ગોળ ઉમેરી લેવાનો છે. તો અહીંયા આપણે ગોળની ક્વોન્ટિટી સેમ તલ અને સિંગદાણાની જે ક્વોન્ટિટી છે એ પ્રમાણે લઈશું. જો તમારે ગળપણ સ્વીટનેસ થોડી ઓછી ખાવી હોય તો તમે થોડો ઓછો લઈ શકો છો. હવે આમાં આપણે એક વાટકી જેટલું ઘી લઈશું અને આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા પહેલાં આપણે આ રીતે મિક્સ કરી લઈશું, પછી જ આપણે ગેસ પર આને શેકવા માટે મૂકીશું. તો અહીંયા તમને એવું લાગે કે ઘી ઓછું છે તો તમે પાછળથી એડ કરી શકો છો. તો હવે ગોળ અને ઘી સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓન કરીશું અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ગોળને શેકાવા દઈશું. તો અહીંયા આપણે ગોળ ઘીનો પાયો નથી કરવાનો, આપણે ફક્ત ગોળ ઓગળે ત્યાં સુધી જ આને હલાવતા રહેવાનું છે. તો અહીંયા આપણે થોડું બીજું પણ ઘી એડ કરીશું, જેથી જે સુખડી છે એકદમ સોફ્ટ બને. તો આ રીતે આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, થોડો થોડો ગોળ મેલ્ટ થઈ રહ્યો છે. તો હવે સાતેક મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ગોળ ઓગળી ગયો છે. અને હવે આપણે જે સિંગદાણા અને તલ ક્રશ કરીને રાખ્યા હતા એ આપણે ઉમેરી લેવાના છે. તો થોડું થોડું કરતાં આપણે ઉમેરવાનું છે અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું. તો આ સુખડી તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો ક્રશ કરેલું મિક્સર એકસાથે આપણે ઉમેરવાનું નથી, થોડું થોડું કરીને ઉમેરતા જવાનું છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. તો હવે સરસ રીતે બધું મિક્સર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટ લઈશું અને ઘીથી ગ્રીસ કરી લઈશું અને ગેસ ઓફ કરી દઈશું. અને આ જે બધું મિશ્રણ મિક્સ કર્યું છે એ આપણે આ થાળીમાં પાથરી લેવાનું છે. અને આ રીતે સરસ રીતે વાટકીથી આપણે બધી સાઈડ ફેરવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે તલ અને સિંગદાણાની સુખડી રેડી છે. હવે આપણે એના પીસ કરી લેવાના છે. તો ઠંડા થાય ત્યારે આપણે આના પીસ પાડી લઈશું. સો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી તલ સિંગદાણાની સુખડી રેડી છે. તમે આ સુખડીને ઉપવાસમાં પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ સુખડી આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તો ફ્રેન્ડ્સ, હવે ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.